Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પુષ્કળ આનંદની વાત છે. આપણે બધા જ આજની આ સુંદર સવારને જોઈ શક્યા છે. આજની સવાર આપણને પ્રાપ્ત થઈ છે અને એથી વધારે જાણે આપણે કહીએ કે પ્રભુએ તમને અને મને એક સુંદર નવો માસ બતાવ્યો છે. હાલેલુયા. માર્ચ 2025ના પ્રથમ દિવસે પહેલી સવારમાં આપણે પ્રભુની સ્તુતિ કરતા, આરાધના કરતા, તેમનું પવિત્ર રૂડું નામ લેવાને માટે આપણે મળી શક્યા છે. હાલેલુયા. ગયા માસમાં આપણી પાસે વચન હતું યશાયા 12:2, ઈશ્વર મારું તારણ છે, હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. Hallelujah. Praise the lord. અને ખચિત વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુએ આ વચન દ્વારા તમને અને મને, સાંભળનારને, વિશ્વાસ કરનારને પુષ્કળ આશીર્વાદિત કર્યા છે. હાલેલુયા. વચન પ્રભુનું છે, વચન ઈશ્વર પોતે છે. હાલેલુયા. અને જેઓ તેમના પર ભરોસો રાખે છે તેમની લાજ જવાની નથી. હાલેલુયા. Praise the lord. અને ગયા માસની સંભાળને માટે પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. ગયા માસની તેમની સંભાળ, તેમની કાળજી અને તેમની દોરવણી માટે પ્રભુનો પુષ્કળ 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 ને પુષ્કળ આભાર. Hallelujah. Praise the lord. અને વાલા મિત્રો, તેઓના આશીર્વાદમાં કોઈ ખેદ મિશ્રિત નથી. જો તમે અને મેં આ નવો માસ જોયો છે, આજની સવાર જોઈ છે, તો તમારે અને મારે બીવાની, ગભરાવાની જરા પણ જરૂર નથી. Praise the lord. કેમ કે જે સમય તમને અને મને મળ્યો છે, હાલેલુયા, જે સુંદર તક તમને મળી છે, મને મળી છે, હાલેલુયા, ત્યારે આપણા પ્રભુ આગળ આપણા માટે ભલું કરનારા છે. હાલેલુયા. વિશ્વાસ રાખીએ, જેમ ગયા માસમાં પ્રભુએ આપણી સંભાળ લીધી છે, કાળજી લીધી છે, એમ આ માસમાં પણ તેઓ તમારી અને મારી કાળજી લેનાર છે. હાલેલુયા. ચોક્કસ કેલેન્ડરની દ્રષ્ટિ પર જુઓ, ઇકોનોમીની દ્રષ્ટિ પર જુઓ, એટલે આ માસ દરેક લોકો માટે અઘરો હોય છે ફાઇનાન્શિયલી. હાલેલુયા. ગયા અને ગયા વર્ષે આ જ પ્રમાણે આ માસને માટે પ્રભુના નામમાં ફોરકાસ્ટ કર્યું હતું કે પ્રભુ તમને આ માસમાં તો જરા પણ તકલીફ નહીં પડવા દે. ભલે બધાની પાસે તકલીફો હોય, માર્ચ માસમાં ટેક્સ કપાઈ જાય, નાણાં ઓછા આવે, મુશ્કેલીઓ થાય, પણ પ્રભુ તમને કોઈ પણ સારા વાનાની અછત પડવા દેશે નહીં. હાલેલુયા. એક યુદ્ધ છે આ માસમાં આપણી મુશ્કેલીઓ સામે, આર્થિક પ્રશ્નો સામે, આપણી જરૂરિયાત સામે. અને આ યુદ્ધની અંદર તમારે અને મારે તે ઉપર ભરોસો રાખવાનો છે. હાલેલુયા. પ્રભુ તેમના વચનમાં કહે છે, નિર્ગમન 14:14, જે આપણું આ માસનું વચન છે, અને પ્રભુ આપણું યુદ્ધ લડશે. હાલેલુયા. તમારા અને મારા માટે આપણા ઈશ્વર આપણો બચાવ કરશે, આપણી સંભાળ લેશે, આપણી કાળજી લેશે. યહોવા તમારે માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. यहोवा आप ही तुम्हारे लिए लड़ेगा, इसलिए तुम चुप रहो। The Lord will fight for you, you will only have to watch. Hallelujah. Easy ઇંગ્લિશમાં આ પ્રમાણે લખ્યું છે, The Lord will fight for you, you will only have to watch. Hallelujah. તમારે અને મારે શાંત રહેવાનું છે, ગભરાવાનું નથી, ગાભરા થવાનું નથી. ચોક્કસ મને ખબર છે કે એક ટૂંકી આવક, એમાં પર ટેક્સ જ્યારે કપાઈ જાય, ત્યારે ટેક્સના રૂપે પૈસા કપાઈ જાય, નાણાં ઓછા આવે, ત્યારે જવાબદારીઓ સામે કેમનું લડવું? પણ વાલા મિત્રો, લડાઈ ઈશ્વરને હાથમાં સોંપી દે. લડાઈ તો ઈશ્વરની છે. હાલેલુયા. આપણે આ લડાઈને આ માસમાં જે આપણી પરિસ્થિતિઓ છે, એ પરિસ્થિતિ રૂપી લડાઈઓને આપણે દેવના હાથમાં સોંપી દઈએ અને આપણે શાંત રહીએ. હાલેલુયા. અને ખચિત વાલા મિત્રો, આજ સુધી પ્રભુએ આપણને જીત અપાવી છે. હાલેલુયા. Praise lord. ચોક્કસ આપણે આત્મિક યુદ્ધમાં છે અને આત્મિક યુદ્ધની અંદર આપણે ઈશ્વરના હથિયારો આપણે સજવાના છે. પણ સાથે જે જગતમાં આપણે સંસારનું જીવન પણ જીવી રહ્યા છે અથવા જે જવાબદારીઓ પ્રભુએ આપી છે એ નિભાવી રહ્યા છે, ત્યારે પ્રભુ એમાં પણ તમને અને મને મદદ કર્યા વગર રહેશે નહીં. હાલેલુયા. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. હાલેલુયા. પ્રભુ પોતે લડાઈ લડશે. હાલેલુયા. આપણે તેમને બધું સોંપી દેવાનું છે. કન્ડિશન એ છે કે આપણે પ્રભુની પાસે જવાનું છે.
હાલેલુયા. તેમની આગળ નમી જવાનું છે, આપણે નમ્ર થવાનું છે. હાલેલુયા. અને શાંત રહીને આપણા પ્રભુનો અવાજ આપણે સાંભળવાનો છે. હાલેલુયા. આપણે ધીરજ રાખવાની છે. આપણે ગાભરા થવાનું નથી. આપણું બ્લડ પ્રેશર જાણે આપણે વધારવાનું નથી. આપણે વિચારો કરી કરીને જાણે વિચારોના વાવાઝોડામાં ફસાવાનું નથી. હાલેલુયા. અકાળે આપણે એવી પરિસ્થિતિઓમાં ઘણા વિચારમગ્ન થઈએ અને એ બાબતો આપણી હેલ્થ પર, આપણા શરીર પર આડ અસર કરે. રાઈટ? માટે આપણે આ માસમાં, આ સમયમાં પ્રભુ પર ભરોસો રાખીએ. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. હાલેલુયા. यहोवा आप ही तुम्हारे लिए लड़ेगा, इसलिए तुम चुपचाप रहो। The Lord will fight for you. You will only have to watch. વચનને ગ્રહણ કરીએ, વચનને કબૂલ કરીએ અને આપણી દરેક પરિસ્થિતિ જે આપણી સામે છે એને કહી દઈએ, મારો પ્રભુ યુદ્ધ કરશે, મારો પ્રભુ મને એમાંથી બચાવશે, મારો પ્રભુ એમાંથી રસ્તો કાઢશે. હાલેલુયા. વાલા મિત્રો, જ્યારે આપણે વિશ્વાસુ બાળકો તરીકે, પ્રભુના લોહીમાં ખરીદેલા બાળકો તરીકે વચનને આપણે ક્લેમ કરતા, વચન પર ભરોસો કરતા, વિશ્વાસ કરતા, જ્યારે તમે અને હું પ્રભુની પાછળ આપણો વધસ્તંભ લઈને ઉંચકીને ચાલીશું, આપણા માર્ગમાં આગળ વધીશું અને બધા પ્રશ્નની આપણે જાણે કે કોઈ પ્રકારની ચિંતા ન કરતા બધું પ્રભુના હાથમાં સોંપી દઈશું, તો તમે અને હું આપણા ઈશ્વરનો મોટો મહિમા જોવાના છે. હાલેલુયા. હા વાલા મિત્રો, આપણા ઈશ્વરનો મોટો મહિમા તમે અને હું જોયા વગર રહેવાના નથી. Hallelujah. Praise the Lord. તમે હમણાં જ એક અનુભવમાંથી પસાર થયા છો. ફેબ્રુઆરી માસ ઘણો અઘરો હશે, ભલે ટૂંકા દિવસો છે, પણ એક એક દિવસ જાણે ભારે હોય એવા દિવસ હોતા નહીં. અને પ્રભુએ આપણને એ 28 દિવસ બતાવ્યા છે, તો આવનાર 31 દિવસમાં પણ પ્રભુ તમારી અને મારી સાથે રહીને આપણી સંભાળ રાખશે, આપણી કાળજી રાખશે. હાલેલુયા. નિશ્ચય આપણા ઈશ્વર આપણને સહાય કરનાર છે, મદદ કરનાર છે, જે મૂકી દેનાર નથી, જે ઈશ્વર છોડી દેનાર નથી, જે ઈશ્વર આપણી હંમેશા સંભાળ રાખે છે, આપણા પર દયા કરે છે, આપણા પર કૃપા કરે છે, આપણા પર કરુણા કરે છે, આપણને મદદ કરે છે, આપણને સહાય કરે છે. હાલેલુયા.
બી સ્ટીલ, શાંત રહીએ, પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ. અને વાલા મિત્રો, તમે અને હું તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે, માટે આપણા જીવનમાં વચન પ્રમાણે આપણે તેમની મોટી કૃપા, દયા થયેલી જોવાના છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવો પ્રભુની આગળ નમી જઈએ અને પ્રભુના હાથમાં બધું સોંપી દઈએ ને આજના દિવસની શરૂઆત કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા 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 પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, પુષ્કળ સ્તુતિ કરીએ છીએ અને પુષ્કળ ધન્યવાદના અર્પણો પ્રભુ અમે તમને ચડાવીએ છીએ. Thank you પ્રભુ. પ્રભુ, જ્યારે અમે અસમક્ષ હતા, અમે ફેબ્રુઆરી માસને પૂરો કરી શકીએ એવી કોઈ પણ શક્યતાઓ ન હતી, તેવા સમયમાં પ્રભુ તમે અમારા પર મોટી દયા કરી છે, કૃપા કરી છે. અને પ્રભુ, ફેબ્રુઆરી માસના એક એક દિવસમાં તમે અમને ખોરાક, વસ્ત્ર અને અન્ન પાણી આપ્યા છે. અમને સાજા ભલા તંદુરસ્ત રાખ્યા છે. પડે પડે પ્રભુ તમે અમને બતાવ્યું છે કે જુઓ, હું તમારો ઈશ્વર છું. અને વાલા પ્રભુ, નવા માસમાં પણ પ્રભુ અમે એ જ વિશ્વાસ સાથે તમારી પાસે આવ્યા છે કે તમે દયાળુ પ્રભુ છો, સહાય કરનાર ઈશ્વર છો, મદદ કરનાર ઈશ્વર છો અને પ્રભુ તમે અમારી સાથે છો. એ વિશ્વાસ સાથે તમારી સમક્ષ અમે નમી ગયા છે. પ્રભુ, નવા માસની શરૂઆતમાં પ્રભુ અમારો સીધો ભરોસો તમારા પર છે, કેમ કે પ્રભુ તમે અમારા માટે યુદ્ધ કરવાના છો, તમે અમને બચાવનાર છો. અને પ્રભુ, જે જગ્યાઓ પર પ્રભુ અમે કંઈ કરી શકતા નથી, ત્યાં આગળ પ્રભુ તમે અમને મદદ કરવાના છો. અને પ્રભુ, એક એક દિવસ પ્રભુ તમે અમારી સંભાળ રાખનાર છો. અને પ્રભુ, રોજે રોજનું તમે અમને અન્ન, પાણી, ભોજન આપનાર છો પ્રભુ. માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, સાથે અમે તમને વિનંતી કરીએ છીએ, નવા માસમાં અમે વધારે શુદ્ધ થઈએ, આત્મિક બનીએ પ્રભુ. અમારું આત્મિક જીવન પ્રભુ વધારે મજબૂત બને, સ્ટ્રોંગ થાય, તમારા પર ભરોસો કરનારા, વિશ્વાસ કરનારા અને વધારે વિશ્વાસમાં અમે મજબૂત થઈએ પ્રભુ, એવું થવા દો પ્રભુ. અને ગયા માસમાં જેમ પ્રભુ અમે તમારી સુવાર્તાનું કાર્ય કરી શક્યા, તમારા રાજ્ય માટે પ્રભુ અમે કામ કરી શક્યા પ્રભુ, પ્રાર્થનાઓ કરી શક્યા પ્રભુ પિતા, એમ આ માસમાં પણ પ્રભુ અમે તમારું ઘણું બધું કામ કરી શકીએ અને ઘણા બધા આત્માઓને નાશમાં જતા અમે બચાવી શકીએ, ઘણા બધા લોકો સુધી તમારું વચન મોકલી શકીએ પ્રભુ પિતા. અને પ્રભુ, અમારી આ નાની સેવાઓ દ્વારા પ્રભુ અમે ઘણા બધા આત્માઓને તમારું નામ આપી શકીએ, એવું તમે થવા દો. હા પ્રભુ, રોજે રોજ પ્રભુ અમે આ માસમાં પ્રભુ એવી રીતના જીવન જીવીએ કે પ્રભુ અમારું જીવન જોઈને બીજાઓને પ્રભુ તમારી સાક્ષી મળે, તમારું નામ મળે, તમારા વિશે તેઓ જાણી શકે, એવું પ્રભુ તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, ધન્યવાદના અર્પણો ચડાવતા પ્રભુ આગળના સમયમાં અમારી સાથે રહો, અમારી સંભાળ લો. ઘણા બધા લોકો પ્રભુ આ નાની સંગતમાં અત્યારે તમારી આગળ નમેલા છે, ત્યારે પ્રભુ દરેક પર તમારો હાથ રાખો, દરેકને હિંમત આપો, બળ આપો, સામર્થ્ય આપો, માંદાઓને સાજા કરો પ્રભુ. જેમની નોકરીઓ નથી તેમને નોકરીઓ આપો, જેમના ટેક્સમાં પૈસા કપાઈ ગયા છે, ઓછી આવક આવી છે તેવા ઘરોની તમે સંભાળ લો, કાળજી લો, બાળકોની જરૂરિયાત પૂરી પાડો, કૌટુંબિક જરૂરિયાતો પૂરી પાડો પ્રભુ પિતા. અને પ્રભુ તેમને ઘરમાં જે પ્રમાણે અગત્યતાઓ છે એ પ્રમાણે તમે તેઓની સર્વ જરૂરિયાતો પૂરી પાડજો. સાંભળનારને પ્રભુ, વિશ્વાસ કરનારને તમે પુષ્કળ આશીર્વાદોથી ભરી દેજો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. આગળના સમયમાં પ્રભુ તમે તમારા બાળકો પર મોટી કૃપા રાખો, તેમને વિદેશ જવું છે તેના માર્ગો ખુલ્લા કરો, તેમને જોબ આપો, તેમને તેમના બિઝનેસને આશીર્વાદિત કરો, તેમના ઘર કુટુંબના લડાઈ ઝઘડા, બિઝનેસના, કૌટુંબિક, સામાજિક અને પ્રભુ આત્મિક અને પ્રભુ સામાજિક લડાઈ ઝઘડાઓ તમે દૂર કરો. પતિ પત્નીના પણ લડાઈ ઝઘડા દૂર કરજો અને પ્રભુ ડિવોર્સને ખાલીજ કરજો પ્રભુ. એફઆઈઆર, કોર્ટ કેસ અને ખોટા તોહમતોને ખાલીજ કરજો. લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો. જે મકાન વેચવું છે, ખરીદવું છે એ પ્રમાણે બને પ્રભુ.
એવી અમે પ્રાર્થના કરી છે. જુદી જુદી પરીક્ષાઓમાં તમે તમારા બાળકોને પાસ કરજો અને જે હેતુથી પરીક્ષા આપવામાં આવે છે એ હેતુઓ આશીર્વાદિત થાય તેમના જીવનોમાં, એવું તમે થવા દેજો. પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે તમામ દુઃખી લોકોને તમારી પાસે લાવે છે. પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓને પ્રભુ, વિકલાંગોની પણ તમે સાથે રહો, તેમની મુલાકાત લો. પ્રભુ, અમારી મિનિસ્ટ્રી માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ. તમારી મોટી દયા રાખો, કૃપા રાખો. જીવાનાની અમને અગત્યતા છે પ્રભુ, કૃપા કરી અને પ્રભુ આ નવા માસમાં પૂરી પાડજો. અને પ્રભુ, આગલો અને પાછલો વરસાદ આપવાનું તમે કહ્યું છે એમ પ્રભુ, તમે અમને જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ માસના જે અમારા રોકાયેલા આશીર્વાદો છે પ્રભુ, એ પૂરા પાડજો પ્રભુ. જે અમારા દરવાજા બંધ થયેલા છે પ્રભુ, તમે ખુલ્લા કરજો પ્રભુ. સર્વ પ્રકારની રૂકાવટો દૂર કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. સર્વની મિનિસ્ટ્રી અને તેમ તમારી માટે કરાતી સેવાઓને આશીર્વાદિત કરજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમય તમારી પવિત્ર હાજરી રાખજો અને સાંજે સ્તુતિ કરવા માટે લેજો વાગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.